તો આજે તમને હું બતાડીશ કે કેવી રીતના બળદ ગાડું ઉતારીએ, કેવી રીતના બાંધીને આવે. પણ આપ અમારા વીડિયો ખૂબ જોવો છો અને ખૂબ કોમેન્ટો કરો છો, પણ ખાસ જેટલા લોકો અમારો વીડિયો જોતા હોય એ ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, લાઈક કરજો અને અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને અમને આમાં કંઈ સુધારા વધારા કરવાના હોય અથવા કાંઈ પણ આપનું સજેસ્ટ હોય તો અમારું ધ્યાન દોરી શકો. એટલે તો ચાલો હવે આપણે જોઈએ વીડિયો. જય ગૌ માતા. તો ગાડું આવી ગયું છે ઓર્ડરમાં, આપણું ઓર્ડરમાંથી ઓર્ડર કરીને આવી ગયું. આવી રીતના ગાડાને પાછળ બાંધે અને આ બધું ને આ અમારા બળદ જો હાલું હવે ગાડું એમને. હવે આ તે દી તો લઈ જવાનું કીધું તું, હવે આજે કેમ છોડે છે મારા લાધા કાકાને. એ બળદ કેમ ઉતારે એ બધું તમને આજે બતાડું. હું કરી લઉં બહારનો ફોક્સ પેલા. હમ હમ બાંધી દીધું છે હજળ બમ.
અરે એની વાત નહીં, વાંધી એની હલે નહીં.
ને આપણું છે વેલડું. જો મોરલા બોરલા ને રાતે ચમકે ને દિવસે ચમકે. અને બળદ બે મોટા આજે લઈ ગયા હતા. ફરતી બાજુ ખુલ્લું છે એટલે બળદને મજા આવે. આ ખુલ્લું છે આ ટેમ્પો એટલે મજા આવતી હશે. જવા દેવાનું અંદર, એ બાજુ જગ્યા નહીં હોય, પણ આ બાજુ નથી જગ્યા. વહી જાય. બાકી બધા આવી ગયા છે ઓર્ડરમાં આજે. હા, એક ઓર્ડરમાં હતું. પાટિયા છોડ નાખો. આગળ તમને બતાડીશ કે આ બળદ કેમ ઉતારે, બરાબર? હમણાં તમને બતાડું આ પાટિયું કેટલું મજબૂત બનાવ્યું છે, જોવો.
પાટિયાને હજળ બમ બાંધી દીધું, કારણ કે દેશમાંની દેશની ઘોડે અહીંયા સુરતમાં તો કંઈ ઉકળા કે એવું હોય નહીં, એટલે અમારે હાથે આ સેટઅપ લઈને જ જવું પડે. ફરીથી જોઈ લ્યો અમારું વેલડું. આ કાપડ પ્લાસ્ટિક નાખવું પડે, નકર સીટ તૂટી જાય. બધી બાજુ શણગાર ફૂલ.
એટલે એ બધું ઉઠાવી લીધું છે ત્યાં એમનું
ને અમારો સંપર્ક કરવો હોય તો આ બે નંબર છે,
આવી જાય ને. હે
ગૌકુલ ચેરિટેબલ ટ્રસ્ટ. આમ જોઈ લ્યો બધી બાજુ ફરતી બાજુ
નહીં, ત્યાં તો કઈ જવાનું નથી, ત્યાં તો હું ના જવું છું, અંધારું છે, ખડ ઊભું. હા, એટલે તમારે જવું હોય તો વાંધો નહીં, દિવસે જવું, પણ હું તો એ અહીં એને કીધું ટેમ્પો લઈને. હા, તે ત્યાં અહીંયા આવી જાય ને આપણી ગૌશાળા.
લાગે છે ને બાકી. વાહ ભાઈ વાહ. હજુ હું તમને એક નવી સિસ્ટમ બતાડું કે
લગાવી ગયો.
આ છે અમારું ચાર્જરની વ્યવસ્થા. આ બેટરી બધું, આ છે પિન, આમાં આમાં ભરાઈ દેવાની અને સાફ કરવાનું ચાલુ. એટલે હવે ગાડું થઈ ગયું ચાર્જિંગ ચાલુ. તો પાટિયું નીચે ઉતારી લીધું છે અને હવે પાટિયામાં હવે પટ્ટીઓ ફિટ કરી છે, એટલે બળદનો પગ લપસે નહીં. ટેમ્પો આવે નીચો. આ કયો ટેમ્પો છે કિશોરભાઈ?
અશોક લેલન.
અશોક લેલનની બોડી થોડીક નીચે આવે એટલે સરળતા રહે ઉતારવામાં. બીજા ટેમ્પા આવતા પણ અશોક લેલનની બોડી નીચે આવે એટલે પહેલાં આપણે અશોક લેલન જ બોલાવી છે, એની પાસે હોય એની પાસે. અમારા લાધા કાકા ચડી ગયા છે ઉપર, અંદર વહી ગયા. અને આ બળદ પાછો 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 પાછો, હા બસ જો કેટલો આસાનીથી ઉતરી જાય છે. એક જ બળદને ચિંતા હોય, બીજો તો ફરી જાય અંદર.
બીજા બળદને અંદર ફેરવી નાખવાનો, એક જ બળદને પાણી પીવડાવી દેવાનું. પણ અત્યારે જો ફરી ગયો અંદર, અંદર ને અંદર ફરી જાય. બીજો બળદ તો આસાનીથી ઉતરી જાય, એકને જ પાછો પાછો લાવવો પડે. તો આવી રીતના આખું સેટઅપ બળદગાડું નીચે વહી જાય, એટલે નીચે સોરી ટેમ્પાની પાછળ બાંધી જાય, વહી જાય અને પછી ઓર્ડર પૂરો થાય એટલે આવી રીતના પાછું આવી જાય, ઉતરી જાય. તો ખાસ ગૌકુલ ચેરિટેબલ ટ્રસ્ટ અને આપના આંગણે આવતા શુભ પ્રસંગમાં અમારું બળદગાડું બંધાવજો અને સેવા યજ્ઞમાં ભાગીદાર બનજો. ફરી આગળના વિડીયોમાં મળશું. જય ગૌ માતા, જય શ્રી રામ.